હર હર મહાદેવ મિત્રો, બધાને આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. મિત્રો, આપણે વ્લોગ ઉતરવાની નવી નવી શરૂઆત કરી છે. નવા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પેલો વ્લોગ છે અમારી વાડીનો. જોઈ શકો તો તમે અમારી મગફળી કેટલી મસ્ત છે અત્યારે, અને આજનું વાતાવરણ પણ કેટલું મસ્ત છે, તમે જોઈ શકો છો. અમારી વાડી છે, અમારું ઘર છે. જો તમે મિત્રો, આપણી વાડી, આપણો બગીચો. આજનું વરસાદનું વાતાવરણ જોરદાર છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બધું સાથે જ રાખવું પડે યાર. જો તમે વાતાવરણ જોઈ શકો છો તમે, એક નંબર આવું છે અમારા ગામડાનું જીવન. સુંદર, કેટલો મસ્ત પવન આવે છે. વાવ, તડકો પણ નીકળ્યો, કેટલો મસ્ત નજારો થઈ ગયો. તમે આવો ક્યારેક ગામડામાં. અત્યારે વરસાદનું વાતાવરણ, વરસાદ અંધારેલો છે બહુ જોરદાર. જોઈ શકો તમે વાદળ કેટલું મસ્ત અંધારેલું છે, પણ થોડું દૂર છે એટલે નહીં દેખાય.